સુરત શહેરના વેપાર વિસ્તારમાં સતત વધી રહેલી છેતરપિંડીના બનાવો વચ્ચે સારોલી વિસ્તારમાંથી વધુ મોટો ચકચારી સર્જનાર ગુનો પ્રકાશમાં આવ્યો છે. એક વેપારીએ રૂપિયા પંચાવન લાખ નેવ્યાસી હજાર પાંચસો ચોત્રીસનો કાપડનો માલ આપ્યા બાદ ચૂકવણી નહીં થતા કમલા ડાઇંગના માલિક તથા વહીવટકર્તા વિરુદ્ધ સારોલી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. સારોલી સ્થિત અવધ ટેક્સટાઇલ માર્કેટના વેપારી સુશીલભાઈ ગોપીકિશન સોની સાથે રૂપિયા પંચાવન લાખ નેવ્યાસી હજારથી વધુની છેતરપિંડીનો ગંભીર બનાવ સામે આવ્યો છે. આ મામલે સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા હેઠળ ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે. આ આરોપમાં કમલા ડાઇંગના માલિક પૂજા ધીરેન્દ્ર પ્રતાપસિંહ તથા વહીવટકર્તા ધીરેન્દ્ર ઉર્ફે બબલુ પ્રતાપસિંહ સામે ગંભીર આરોપો લાગ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીઓએ વેપારના મીઠા વાયદાઓ સાથે ફરિયાદી સાથે સીધો સંપર્ક સાધી વિશ્વાસમાં લઈ વેપાર શરૂ કર્યો હતો. શરૂઆતમાં સમયસર ચૂકવણી કરી વેપાર સરળ બનાવ્યો, પરંતુ બાદમાં તેર જૂન બે હજાર ચોવીસથી ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન સુરતના અવધ ટેક્સટાઇલ માર્કેટ બે સ્થિત દુકાન નંબર પાંચ હજાર બત્રીસમાંથી રૂપિયા પંચાવન લાખ નેવ્યાસી હજાર પાંચસો ચોત્રીસના કાપડના માલની માંગણી કરી હતી, પરંતુ આ માલના બદલામાં આજ દિન સુધી કોઈ ચૂકવણી કરવામાં આવી ન હતી. ફરિયાદી સુશીલભાઈ જણાવ્યું હતું કે આરોપીઓએ અલગ અલગ વાયદા કરી ગલ્લા તલ્લા કર્યા અને વારંવાર સમય પસાર કરતા ચૂકવણી કરી ન હતી. આખરે ઘાટ પર ઘાટ થતા ફરિયાદીએ પોલીસનો દરવાજો ખખડાવ્યો. સારોલી પોલીસ સ્ટેશનના એએસઆઈ રમેશભાઈ હરિભાઈ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ સમગ્ર મામલે આરોપીઓની પૃષ્ઠભૂમિ તથા અન્ય ભોગ બનેલા વેપારીઓ વિશે પણ તપાસ ચલાવી રહી છે.